Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ ગણપતિ બાપ્પાને ધરાવવા માટે વધુ એક મોદકની રેસીપી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પરથી જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. આજે આપણે બનાવવાના છીએ સોજી અને માવાના મોદક. તો મિત્રો, બધા જ મોદક બનાવતા હોય છે અલગ અલગ પ્રકારના અને દરેક મોદકને બનાવવાની પ્રોસેસ છે તે થોડી થોડી અલગ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ સોજી અને માવાના મોદક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મોદક શબ્દ આવ્યો એટલે ભગવાનને તો મોદક ખૂબ જ પ્રિય છે. તો શરૂ કરીશું. સોજીના મોદક બનાવવા માટે અહીંયા મેં કઢાઈમાં બે મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને સાઈડમાં આપણે દૂધ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે રવાને શેકી લેવાનો છે. જે ઝીણી સોજી આવે છે તે લઈશું મિત્રો. જો તમારી પાસે મોટી સોજી હોય તો તમે તેને મિક્સર જારમાં એક ચક્કર લગાવી દેશો તો તે ફાઇન થઈ જશે અને જો નહીં લગાવો તો પણ ચાલશે. આ રીતે આપણે ઘી ગરમ થાય એટલે સોજીને શેકાવા માટે લઈ લેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લગભગ સાતથી આઠ મિનિટ જેવું આપણે સોજીને શેકવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે સોજી શેકાવાના કારણે તેનો કલર છે તે થોડો ડિફરન્ટ થઈ ગયો છે અને આ સ્ટેજ ઉપર આપણે બે ચમચી જેટલું બેસન ઉમેરીશું. બેસન ઉમેરવાથી આ મોદકનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવે છે અને શેકાયેલા બેસનનો ટેસ્ટ તો યુનિક હોય છે. તો આ રીતે બેસનને પણ આપણે બે મિનિટ જેવું સોજીની સાથે શેકી લેવાનું છે. બેસન ઓલમોસ્ટ શેકાઈ જવા આવે એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સમાં કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ લઈ લીધા છે. કાજુ અને બદામને આપણે એકદમ ઝીણા ઝીણા સમારીને લઈ લીધા છે. સોજી, મા બેસન અને ડ્રાયફ્રૂટ્સ શેકાઈ ગયા છે તો અહીંયા મેં સો ગ્રામ જેટલો માવો લઈ લીધો છે અને માવાને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરી લીધો છે. માવો પણ જેમ જેમ શેકાશે તેમ સરસ એવો છૂટો થઈ જશે અને શેકાયા પછી તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવશે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરતા જઈ અને સરસ એવું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકતા જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે જેમ જેમ બધી જ વસ્તુ શેકાતી ગઈ તેમ તેમ તેનો કલર છે તે સરસ એવો બ્રાઉન ટાઈપનો આવી ગયો છે. અને આ છે પરફેક્ટ શેકાયાની નિશાની. અને જ્યારે કોઈ પણ લોટ કે સોજી શેકાય ત્યારે તેની એક અલગ સુગંધ પણ આવતી હોય છે, તો તે પણ ઓલમોસ્ટ આવી ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગરમ કરેલું દૂધ ઉમેરી દઈશું અને અહીંયા આપણે ઠંડુ દૂધ નથી ઉમેરવાનું મિત્રો. જો ગરમ દૂધ ઉમેરીશું તો જે હલવો મતલબ સોજી બનવાની પ્રોસેસ છે તે ફટાફટથી થશે અને સોજી છે તે કચવાઈ નહીં જાય. એટલા માટે આપણે આ સ્ટેજ ઉપર ગરમ જ દૂધ ઉમેરીશું અને એક કપ જેટલી મેં અહીંયા ખાંડ ઉમેરી લીધી છે. ગળપણ તમે તમારા હિસાબે વધારે ઓછું કરી શકો છો. બાકી બચેલું દૂધ પણ મેં ઉમેરી લીધું છે, જેથી કરીને પરફેક્ટ કન્સિસ્ટન્સીના આપણા મોદક છે તે બનીને રેડી થશે. અહીંયા મિત્રો આપણે હલવો નથી બનાવી રહ્યા, એટલા માટે મિક્સચર થોડું આપણે ડ્રાય જ લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું મોદક બનાવવા માટેનું મિક્સચર છે તે એકદમ સ્મૂથ સરસ બનીને રેડી થઈ ગયું છે. કઢાઈ છોડવા લાગ્યું છે. આ પરફેક્ટ નિશાની છે કે તમારું મિશ્રણ છે તે રેડી થઈ ગયું છે. લાસ્ટમાં આપણે થોડો ઇલાયચી પાવડર આ રીતે સ્પ્રેડ કરી લઈશું અને બધી જ જગ્યાએ ઇલાયચી પાવડરને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ગેસની ફ્લેમને તમે આ સમયે ઓફ કરી શકો છો, પરંતુ અહીંયા મારે ઇલાયચી મિક્સ કરવાની બાકી હતી તો મેં થોડી વાર ગેસની ફ્લેમને ઓન રાખી છે. આ મિક્સરને આપણે સંપૂર્ણ ઠંડુ થવા દેવાનું છે. આપણે હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થઈ જાય પછી જ આપણે મોદક બનાવીશું. તો અહીંયા હું કઢાઈમાંથી જે આપણે મોદકનું મિક્સચર બનાવ્યું છે તે બધું જ મિશ્રણ છે તે થાળીમાં લઈ લઈશ અને થાળીમાં તેને ઠંડુ થવા માટે લગભગ દસ મિનિટ જેવું મૂકી દઈશ સાઈડમાં. આપણે હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થશે પછી આપણે આરામથી મોદક બનાવી શકીશું. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે હલવા કરતાં થોડું આપણું મિક્સચર છે તે ડ્રાય છે, કારણ કે આપણે તેમાંથી મોદક બનાવવાના છીએ. તો હવે ઠંડા થયેલા મિક્સ મિશ્રણને આપણે આ રીતે મોદકના મોલ્ડમાં ભરી અને બધા જ સરસ ગણપતિ બાપ્પા માટે મોદક બનાવી લઈશું. મોદકના મોલ્ડમાં બંને બાજુ આપણે જે મિક્સચર બનાવ્યું છે તે ભરવાનું છે અને આ રીતે કમ્પ્લીટલી પેક કરી લેવાનું છે, જેથી કરીને મોદક છે તે ખૂબ સારા શેપમાં બનીને રેડી થશે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે સંપૂર્ણ માવો ભર્યો હોવાથી મોદક છે તે એકદમ સરસ શેપમાં બનીને રેડી થયા છે. સેમ પ્રોસેસથી આપણે બધા જ મોદક છે તે બનાવી લેવાના છે અને જો તમારે આ રીતે ન કરવું હોય તો મોદકના મોલ્ડને બંધ રાખી અને તમે એમાં પણ મિક્સરને ભરી શકો છો, પરંતુ આ પ્રોસેસ the best છે, તેનાથી સારા એવા મોદક બનીને રેડી થાય છે. જો તમારી પાસે મોદકનું મોલ્ડ ન હોય તો પણ તમે હાથેથી પણ મોદકનો શેપ આપી અને મોદક બનાવી શકો છો. તો મિત્રો, અહીંયા મારી પાસે મોટું મોલ્ડ છે તો હું મોટા મોદક બનાવી રહી છું. તમારી પાસે જો નાનું મોલ્ડ હોય તો તમે નાના મોદક પણ બનાવી શકો છો. આ રીતે આપણે બધા જ મોદક છે તે રેડી કરી લેવાના છે અને પછી ગણપતિ બાપ્પાને આપણે પ્રસાદમાં ધરાવવાના છે. તો મિત્રો, ગણ ગણપતિ દસ દિવસ માટે હોય છે તો દરેકના ઘરમાં અલગ અલગ મોદકની પ્રસાદી બનતી હોય છે, તો તમે ચોક્કસથી આ માવા અને સોજીના મોદકની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ સોજી માવાના મોદક કેવા લાગ્યા.
અને જો આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. ફેસબુક પેજને ફોલો કરજો. ગણપતિ બાપ્પા સૌનું સારું કરે. જય ગણપતિ.